પોરબંદર તાલુકાના માધવપુર ઘેડમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિવાહ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. રામનવમીથી માધવરાયના નિજ મંદિરેથી પ્રથમ વર્ણાંગી નીકળી હતી. નિજ મંદિરેથી નીકળેલી વર્ણાંગીમાં માધવપુર ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. માધવપુરની શેરી ગલીઓમાં માધવ માધવની ધૂન લાગી હતી. અહેવાલ અશ્વિન ઠકરાર.
હા, પુરાણ પ્રસિદ્ધ માધવરાયજી મંદિર નો દર વર્ષે જે પ્રતિ વર્ષ ચૈત્ર મહિના ચૈત્ર માસમાં જે વિવાહોત્સવ યોજાય છે, તેની આજે પ્રથમ દિવસ આજે વણાગી શરૂ થઈ છે. તો નિજ મંદિરથી બ્રહ્મકુંડ સુધી પ્રથમ વણાગી થશે. એ પ્રમાણે ચૈત્ર સુદ નવમ દસમ અગિયારસ ત્રણ દિવસ અહીંયાથી ઠાકોરજીની વણાગી નિજ મંદિરથી બ્રહ્મકુંડ સુધી ઠાકોરજી અહીંયાથી કીર્તન કરતા કરતા અને દાંડિયા રમતા રમતા અહીંયા પ્રભુ પધારે છે. અને એ પ્રમાણે બારસના દિવસે બારસના દિવસે ઠાકોર અહીંયાથી બપોર ચાર કલાકે મધુવનમાં ભણવા પધારશે, નિજ મંદિરથી મધુવન સુધી. એમની પહેલાં સામૈયું ઠાકોરજીનું આવે અને કળશા લોકો આવી જાય. પછી બારસના દિવસે જ્યાં ઠાકોરજીનો લગ્નોત્સવ યોજાય ત્યાં રાત્રિ રોકાણ થાય. તેરસના દિવસે પાછા ઠાકોરજી ત્યાંથી દસ વાગે જાનવિદાય થાય અને પધારે અને બપોરે ત્રણથી ચારની વચ્ચે અહીંયા ઠાકોરજી નિજ મંદિરે પધારે અને વિવાહોત્સવ પૂર્ણ થાય ઠાકોરજીનો.